Kevin E-Class YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું હું દિલથી સ્વાગત કરું છું. આજે વિદ્યાર્થી મિત્રો વાત કરવાના છીએ ધોરણ ચારમાં આપણી જે નવીન project pravruti book આપવામાં આવેલી છે તેમાં પ્રવૃત્તિ નંબર દસ છે મારું ઘર મારું કામ, જે વિદ્યાર્થી મિત્રો તમારી project pravruti બુકના પાના નંબર અઠ્યાવીસ અને ઓગણત્રીસ ઉપર તમને મળી જશે, જેનું આપણે આ વિડીયોમાં સચોટ, સાચું અને સંપૂર્ણ સોલ્યુશન જોઈએ. તેના પહેલાં તમે ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ મિત્રો ન ભૂલતા. પ્રવૃત્તિ નંબર દસ મારું ઘર મારું કામ. આ પ્રવૃત્તિમાં આપણે કેવી રીતે પ્રવૃત્તિ કરવાની છે એની ટૂંકમાં સમજણ મેળવીએ અને પછી સોલ્યુશન જોઈએ. મિત્રો, આપણે રોજબરોજના જીવનમાં જે જે ચીજવસ્તુઓ અને સાધન સામગ્રીનો ઉપયોગ કરતા હોઈએ છીએ તે કોઈ અન્ય કારીગર, સંસ્થા કે કારખાનામાં બનતી હોય છે, પરંતુ તમારા ઘરનું એવું કામ જે તમે અથવા તો તમારા ઘરના સભ્યો કરતા હોય છે. ઘરના કેટલાક કામ તમે જાતે પણ કરતા હશો અને કેટલાક સમૂહમાં પણ કરતા હશો. હવે આ બધા કામને ધ્યાનમાં લઈ એક આપણે કોષ્ટક બનાવવાનું છે અને કોષ્ટક બનાવીને એમાં વિગતો ભરવાની છે. તો ચાલો મિત્રો જોઈએ. સૌપ્રથમ છે ઘરના કામની યાદી, પછી કોણ કરે છે કામ, વ્યક્તિગત કામ થાય છે કે સમૂહમાં કામ થાય છે, કામ કરવામાં કેટલો સમય લાગે છે અને આ કામ કરવામાં ઉપયોગમાં લેવામાં આવતી સામગ્રી નોંધવાની છે. પહેલું છે રસોઈ ઘર. મિત્રો, કોણ કરે છે? તો તેમાં મમ્મી કે બહેન રસોઈ કરતા હોય છે. સમૂહમાં રસોઈ થાય છે, એક કલાક સમય લાગે છે અને રસોઈમાં તમામ સામાન વાસણની જરૂર પડે છે. ખેતી, જેમાં મિત્રો પપ્પા અને દાદા ખેતી કરતા હોય છે, સમૂહમાં થાય છે. આનો સમય મિત્રો ચોક્કસ હોતો નથી, કારણ કે ખેતી છે એ આપણે રોજબરોજ કરવી પડતી હોય છે. ખેતીના ઓજારોનો ઉપયોગ થાય છે. કચરા પોતા બેન અથવા મમ્મી કરે છે, વ્યક્તિગત કરે છે. અડધો કલાક પોતું, ડોલ અને પાણીની જરૂર પડે છે. કપડાં ધોવા, તો કે મમ્મી ધોવે છે કપડાં, વ્યક્તિગત, એક કલાક જેટલો સમય લાગે છે. કપડાં, પાણીને ડોલની જરૂર પડે છે. પશુપાલન, તો કે મમ્મી પપ્પા કરે છે, સમૂહમાં કરે છે, બે કલાક જેટલો સમય લાગે છે. ટોપલા, પાવડો, નિરણ, પાણી, ડોલની જરૂર પડે છે. શાકભાજી લાવવી, મમ્મી લાવે છે, વ્યક્તિગત કહેવાય છે. એનો મિત્રો ચોક્કસ સમય હોતો નથી. થેલી અને રૂપિયાની જરૂર પડે છે. કરિયાણું લાવવું, પપ્પા લાવે છે, વ્યક્તિગત છે, એક કલાકની અંદર સમય લાગે છે. થેલી અને રૂપિયાની જરૂર પડે છે. પાણી ભરવું, મમ્મી બહેન સમૂહમાં કરે છે, અડધો કલાક, ડોલ માટલું ને ટબની જરૂર પડે છે. લેસન કરાવવું પપ્પા અને મમ્મી કરાવતા હોય છે, સમૂહમાં કરાવે છે, અડધો કલાક લાગે છે, ચોપડા અને પેનની જરૂર પડે છે. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો આપણે પ્રવૃત્તિ કરવાની હતી. અહીંયા તમારી સહી, શિક્ષકની સહી, વાલીની સહી કરાવવાનું ન ભૂલતા અને તારીખ મિત્રો જે પ્રવૃત્તિ તમે કરો છો એ દિવસની તારીખ પણ લખવાની છે. અમે આશા રાખીએ છીએ તમને આપણો આ વિડીયો ખૂબ જ ગમ્યો હશે અને વિડીયો ગમ્યો હોય તો મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.